નમસ્કાર દર્શક મિત્રો, મારી સાથે Real Kathiyawadi Tasteમાં તમારું સ્વાગત છે. અને ઘણા લોકો કહેતા ગોપાલભાઈ ઊંધિયાની રેસીપી આપો, આપણા કાઠિયાવાડીમાં જે ઊંધિયું બને ને તેની રેસીપી આપો. એટલે છે ને ભાઈ, આજ હું બનાવવાનો છું ઊંધિયું, એકદમ દેશી અને મજા આવી જાય ને તેવું. આ વસ્તુ એવી છે કે ઊંધિયામાં હું આજે જો છકરીઓ નથી લેવાનો અને કાચા કેળા નથી લેવાનો, બાકી બધી વસ્તુ અંદર નાખવાની છે. કેમ કે આજે મારા બે ત્રણ મિત્રો છે ને એ વસ્તુ નથી ખાતા, એટલે એ આપણે આજ નથી નાખવાની. બાકી બધી પરફેક્ટ રેસીપી તમને આપવાનો છું, બરોબર? અને ઊંધિયું કઈ રીતે બને અને તમે તમારા ઘરે કઈ રીતે બનાવો છો, હું મારી રીતે કઈ રીતે બનાવું છું, આખી મેથડ તમને આપવાનો છું. જોડાઈ રહેજો આખા વિડીયોમાં. અને હજી સુધી જો આપણું ફેસબુક પેજ તમે ફોલો ન કર્યું તો કરી લેજો. યુટ્યુબ અને ફેસબુકમાં બેયમાં આપણો લોંગ વીડિયો આવે છે. ચાલો રેસીપીની શરૂઆત કરીએ. ઊંધિયાનું જે મુઠિયા આવે છે અંદર, આપણે ઊંધિયાની અંદર જે ગોળી આવે છે તે ખાવાની કેવી મજા આવતી હોય, એ આખી કઈ રીતે બને ને એ તમને બતાવું. જો આપણે આ છે ને એક વાટક્યો ઘઉંનો દરદરો લોટ લીધો છે, એની સામે એક વાટક્યો આપણે શેણાનો લોટ લીધો છે, બેસન. એમાં આપણે જરૂરિયાત મુજબ હિંગ નાખવાની છે, તીખું મરચું જરૂરિયાત મુજબ. આ મેં ઘેરે દળેલો ગરમ મસાલો છે, જરૂરિયાત મુજબ નાખવાનો છે. ત્યારબાદ જરૂરિયાત મુજબ અંદર મીઠું નાખવાનું છે, ધાણા જીરું એકથી દોઢ ચમચી જેટલું ધાણા જીરું નાખી દેવાનું છે. ત્યારબાદ થોડોક સોડા, બે અઢી ગ્રામ જેટલો સોડા નાખવાનો છે. થોડોક ટુકડો હું ગોળ લઉં છું, તો તમારી પાસે લૂઝ ગોળ હોય તો એ નાખી શકાય. આખા ધાણા, જો આ ધાણા લ્યો ને આ રીતે લેવાના, આ રીતે વ્યવસ્થિત બે હાથે પ્રેસ કરીને સોળી લેવાના, એટલે બધા ભાંગી જશે. અને પછી જે આનો જે ટેસ્ટ આવે ને આખો બહુ જોરદાર આવે. જો આપણે નાખી દીધા. હવે ભરપૂર માત્રામાં મેથી લેશું. અમે બજારમાં માર્કેટમાં એક પણી લીધેલી છે અને તે બધાય આપણે નાખી દેવાની છે. અને હવે આપણે એની અંદર થોડુંક સિંગ તેલ નાખી દઈએ મોણ માટે. તો હવે જે આપણે તેલ નાખી દીધું, હવે તેને મિક્સ કરી દેવાનું છે. જો આમ આ રીતે મિક્સ કરી દેવાનું છે, મોણ બધે આવી જાય. ત્યારબાદ આપણે પાણી નાખીને આપણે મુઠિયાનો લોટ બાંધશું. અને મિત્રો હું છે ને લીંબુ નથી નાખતો, હું થોડુંક આંબલીનું પાણી નાખું છું. મેં આંબલી ગરમ પાણીમાં પલાળી દીધેલી હતી, એટલે હું જરૂરિયાત ટેસ્ટ મુજબ પાણી નાખી દઉં છું. તમને એમ લાગે પાણી જરૂર છે ત્યારે છટકારો મારી દેવાનો આ રીતે.
જો આ રીતે આપણો લોટ બંધાઈ ગયો છે. થોડુંક આપણે તેલનું મોણ દઈશું એટલે તમારો ગોળી છે ને તમારા હાથ હારે સોંટે નહીં અને મસ્તીનો શેપ પણ આવે ગોળીનો. જો આ રીતનો લોટ રહેવો પડે, એકદમ કૂણો. અરે પણ મારા ઘેરે બનાવું ને ત્યારે આ રીતે જ બનાવું છું. હવે જો આપણે મુઠિયાને જ આ રીતે બનાવશું ગોળી. હું બધા મુઠિયા વાળી સમય તમને બતાવું. પાંચસો ગ્રામમાં એટલું બાકી રાખ્યું છે, બાકી બધું નાખી દીધું છે, તમે જોઈ શકો છો. અને આખો સિંગ તેલમાં જ બનાવવાનું છે ઊંધિયું. તો હવે આપણું તેલ આવી ગયું છે અને જે આપણે મુઠિયા બનાવ્યા છે ને એ બધા આપણે તળવા મેકવાના છે. અહીં નજીક આવો, જુઓ તમે, બધા આપણે અલગ અલગ મેકી દેવાના છે. મેં પાંચસો ગ્રામ તેલ નાખ્યું છે તળવા માટે. આમાં અમુક માથે મેથી હોય ને એ તમારે છૂટી પડશે, પણ એનો ટેસ્ટ પાછો અલગ જ આવશે. તો ગોલ્ડ બ્રાઉન થઈ ગઈ છે સરસ મજાની, કેમ કે આપણે તેલનું મોણ સરસ રીતે દીધેલું હતું. ક્રિસ્પી કરવી હોય ને એવી આ ગોળી થઈ જાય છે, તમે જોઈ શકો છો. આપણે હવે જે જોવે છે ને તે પરફેક્ટ જો થઈ ગઈ છે. તમારે આને સ્ટોરેજ રાખવી હોય ને અઠવાડિયું પંદર દી માટે, તોય આ ગોળી રહેશે. જો ફર્સ્ટ ક્લાસ આપણી આ મેથીની મુઠિયા કમ્પ્લીટ થઈ ગયા છે અને હવે એને આપણે બહાર કાઢી લઈએ. એકદમ પરફેક્ટ હો. જો બધી જગ્યાએથી ફાટી પણ ગયા છે, તમને બતાવી દઉં. જો જો આપણે આ રીંગણા લીધા છે એકદમ મીડિયમ સાઇઝ, બરોબર, અને એની અંદર શેકા પણ મેકી દીધા છે. એને આખા ફ્રાય જ કરવાના છે.
કેમ કે આપણે પાણીમાં પલાળેલા હતા એટલે આ તડતડિયા બોલ છે. અને આ બટેકા છે ને એને આ રીતે શેકા મેક્યા છે. જુઓ તમે, અહીંયા શેકો મેક્યો છે કે અહીંયા મેક્યો છે, એટલે તમારે સડવામાં એકદમ ઈઝી પડે. જુઓ, પાંચ નંગ બટેટા લીધા છે, પાંચ છ નંગ આપણે રીંગણા લીધા છે. તો એને આપણે ફ્રાય કરવાના છે ઊંધિયા માટે. ત્રણથી ચાર મિનિટમાં કમ્પ્લીટ થઈ જશે. તમે જોઈ શકો છો આજે આપણા રીંગણા છે ને એકદમ સડી ગયા છે. જુઓ તમે, ફર્સ્ટ ક્લાસ. હવે એને આપણે એકદમ ફ્રાય કરી લીધા છે. અને બટેકા છે ને એને ઘડીક આપણે રાખશું. બટેટા એકદમ ગોલ્ડ બ્રાઉન થઈ ગયા છે, એને કાઢી જ લઈએ હવે. જુઓ તમે, તમે બાફીને પણ નાખી શકો છો. આ ટિંડોરા, વાલોર અને ગાજર, આને તમે બે મિનિટ ખાલી આમ તળો ને એટલે એકદમ મુલાયમ થઈ જાય. તો બે મિનિટ થઈ ગઈ છે. ગાજર થોડુંક કાસું રહેશે, પણ એ આપણે વઘાર કરશું ને ત્યારે એમાં થોડુંક હાલવા દેશું એટલે સડી જશે. હવે આપણે ટીંડોરાની છે ને પરફેક્ટ સડી ગયો છે, જુઓ, એ પણ કાઢી લઈએ. જો આપણે સુરણ ને રતાળું છે ને આપણે તળવા નાખી દઈએ. બસો બસો ગ્રામ છે બે વસ્તુ. આપણે આ રીતના પીસ રાખ્યા છે. આને થોડુંક તળાવવા દેવું પડશે, કેમ કે થોડુંક હાર્ડ આવે. સુરણને રતાળું છે અત્યારે શિયાળામાં ફૂલ ભરપૂર માત્રામાં આવતું હોય છે માર્કેટમાં. એને એકદમ ધીમા તાપે ચડાવવા દેવાનું છે. તો આપણો જે રતાળું સુરણ છે એકદમ ફ્રાય થઈ ગયો છે. જુઓ તમે, આ રીતે ખખડે છે. હવે તેને પણ આપણે કાઢી લઈએ. આપણું ફુલેવર છે ને તે આપણે તળવા નાખી દેવાનું છે. આપણે પાણીમાં પલાળેલો હતો એટલે આ રીતનું એકદમ તતલાટી બોલી છે, કેમ કે આને સાફ કરવું જરૂરી છે. ફુલેવર છે ને એવી વસ્તુ છે, એને તમે પરફેક્ટ સાફ કરો ને તો આ રીતે ઝીણા કટકા કરીને આપણે સાફ કર્યું, પછી આપણે પાણી પલળવા દીધું. તો આપણું જે ફુલેવર છે જો એકદમ ગોલ્ડ બ્રાઉન માથે થઈ ગયું છે. હવે આપણે એ પણ કાઢી લઈએ.
તો હવે આપણે વઘાર કરશું ઊંધિયાનો. આમાં તેલ મેં ઓછું કરી નાખ્યું, નજીક આવો એટલે તમને ખબર પડી જશે. આપણે મુઠિયાની બધું બકાલું બધું તળ્યું ને એમાં તેલ અડધું કાઢી લીધું છે, અડધું રાખ્યું છે. હવે અહીં તમે નજીક આવો ને એટલે તમને બતાવી દઉં. જો પાંચ નંગ આપણે સૂકા મરચાં, ચાર પાંચ નંગ આપણે તીખા લીધા છે, તમાલપત્ર છે, મીઠો લીમડો છે, આ ઊંધિયાનો મસાલો છે, આખું જીરું, ધાણા અને તલ, આ બધું આપણે વઘારમાં નાખી દેવાનું છે. અંદર આવી જશે લીલું લસણ, હિંગ, તાપ ધીમો રાખવાનો છે. યા લીલા મરચાં, લીલું લસણ નાખ્યું છે અને બે ઇંચ જેટલું આદું નાખ્યું છે. આની પેસ્ટ છે. આપણે ચાર નંગ લીલા મરચાં લીધા હતા અને બે નંગ તીખા મરચાં અંદર નાખ્યા છે અને ચાર નંગ મોળા નાખ્યા છે. અને આપણે અંદર લીલું લસણ નાખ્યું છે અને હવે થોડુંક બાકી રહી ગયું એ અત્યારે નાખી દઈએ. અને સરસ રીતે આ ગ્રેવી સડે ને, જો ભાઈ બધા લોકો ઊંધિયું બનાવતા હોય ને બધાની રીત અલગ અલગ હોય. આ હું મારી રીતે તમને બતાવું છું. અને આપણે એની અંદર પહેલાં તુવેરના દાણા નાખી દઈશું. જો આ આ સો ગ્રામ તુવેરના દાણા છે, બસો ગ્રામ જેવા વટાણા છે લીલા. હવે આવી જાય ટમેટા, જરૂરિયાત મુજબ નાખવાના, બે નંગ લીધા છે. અને હવે આ ગ્રેવી આપણે ચડવા દેવાની છે. જો આમાં તમે રાઈ નાખીને વઘારી શકો, હું તલથી વઘારું, મને મજા આવે. અને બે પાંચ મિનિટ ચડવા દઈએ પછી તમને બતાવીએ. સરસ મજાની ગ્રેવી આપણી સડી રહી છે. હવે આપણે જે બટેકા તળ્યા છે ને એ છે અધકચરા છે, એટલે એ પહેલાં આપણે નાખી દેવાનું છે. અને હવે આપણે અંદર નાખશું કશ્મીરી મરચું. તમારે તીખું કેવું રાખવું છે ને એના ઉપર આધાર છે. હું આમાં બેથી અઢી ચમચી કશ્મીરી મરચું નાખું છું, તમે તમારા સ્વાદ અનુસાર નાખી શકો છો. હવે આવી ગયું અંદર ધાણા જીરું, જરૂરિયાત મુજબ મીઠું નાખવાનું છે, સ્વાદ અનુસાર મીઠું. હવે જે આપણે જે દાણા નાખ્યા છે ને બધા એ એકદમ સડી ગયા છે જો અંદર, અને ગ્રેવી પરફેક્ટ થતી આવે છે. એટલે હવે આની અંદર જે બકાલું છે ને બધું આપણે ફ્રાય કરેલું બધું નાખી દઈશું.
હવે આની અંદર આપણે છે ને પાણી ઉમેરવાનું છે. સો ગ્રામ શીંગના દાણા લીધા છે, સો ગ્રામ તલ લીધા છે, એને આપણે મિક્સરમાં હાંકી નાખીએ અને ત્યારબાદ તમને બધું બતાવીએ. અંદર એ પહેલાં ગોળ નાખી દઈએ. જો આ પચાસ સાઠ ગ્રામ જેટલો ગોળ નાખી દઉં છું આમનો કટકા કરીને તે. તમારે ખાંડ નાખતા હો તો હું તમને એક સજેસ્ટ કરી ગોળ નાખજો, ખાવામાં મજા આવશે. એટલું પાણી આપણે ઉમેરી દેવાનું છે. પાણી તમે તમારા સ્વાદ અનુસાર ઉમેરી શકો છો, બરોબર. હજી આની અંદર આપણે છે ને આંબલીનું પાણી આવશે, મુઠિયા આવશે, એટલે પાણી આપણે હજી આની અંદર બે ગ્લાસ જેટલું ઉમેરવું પડશે. અને આઠથી દસ જણા થાય ને એટલું આ ઊંધિયું બનશે. એટલે આ ગોળ ઓગળી જાય અને ત્યાં લગીને ઘડીક આને સડવા દઈએ અને પછી આપણે છે ને અંદર ગ્રેવી નાખશું, જે આપણે દળેલી છે ને શિંગદાણા અને તલની. અત્યારે આપણે પાણી ઉમેર્યું છે ને એટલે આ જે આપણે ઊંધિયાના મુઠિયા છે ને એ પહેલાં નાખી દઈએ, એટલે એકદમ સોફ્ટ થઈ જાય છે. અને પછી આપણે પાણી ઉમેરશું અને પછી ઘડીક સડવા દઈશું. કયો ને એટલે સરસ મજાનું આપણું ઊંધિયું ભાઈ ઉત્તરાયણ સ્પેશિયલ બની રહ્યું છે. ભાઈ આ ખાહો એટલે તમને જલસો પડી જાય. મિત્રો તમે જોઈ શકો છો આપણું ઊંધિયું અહીંયા આવો, નજીક આવો. એ ફર્સ્ટ ક્લાસ આપણું ઊંધિયું જામ્યું છે. જો હજી તો આપણે ગ્રેવી તો બાકી જ છે બધી, એટલે સૂકી ગ્રેવી બાકી છે. જો આ સો ગ્રામ તલ છે અને સો ગ્રામ શિંગદાણાનો ભૂકો છે. તમારે ભૂકો તમને એમ લાગે કે વધારે છે તો ઓછો કરી નાખવાનો, ઓછો નાખવાનો. આપણે એટલો રાવા દેવી છે, જરૂર લાગશે તો નાખશું. હવે તેને મિક્સ કરી દેવી. રજવાડી ઊંધિયાની કાજુ અને દ્રાક્ષ લીલવા નાખી દઈએ અંદર. હવે મિક્સ કરીએ ભાઈ. હવે ઊંધિયાની સાચી મજા છે ને હવે જામશે. જો હવે એ ઓર લિજ્જતદાર બનશે. એ કાઠિયાવાડી ઊંધિયું તૈયાર છે હો ભાઈ, મોજ આવી જાય ને દેવું. હવે એની અંદર પાણી નાખીને આપણે સડવા દેવાનું છે. અને એ પહેલાં હું થોડુંક આંબલીનું પાણી નાખી દઉં. આપણે જો આંબલી છે ને ચાલીસ ગ્રામ જેવી અંદર આપણે ગરમ કરીને મેકી દીધી, તો ચાલીસ ગ્રામ જેવી આંબલી આપણે નાખી દઈએ. તમારે ખટાશ મુજબ નાખવી.
તમારે કેવી ખટાશ જોવે છે એની ઉપર જ તમારે નાખવાનો. તો હવે હું અંદર પાણી ઉમેરી દઉં છું બે ગ્લાસ જેટલું, અને હવે એને આપણે સડવા દેવાનું છે પરફેક્ટ, કેમ કે આ જે ગ્રેવી છે ને એ થોડોક સમય લેશે. ત્યાં આપણે પૂરીનો લોટ બાંધી દઈએ અને આપણું ઊંધિયું તરત તૈયાર થઈ જાય. ઓલરેડી આપણું ઊંધિયું એકદમ કાઠિયાવાડી સ્ટાઇલમાં હું જે રીતે બનાવું છું ને તે રીતે મારા માટે આ ઊંધિયું તૈયાર થઈ ગયું છે. નજીક આવો જુઓ તમે, અને એકદમ ધીમા તાપે આપણું ઊંધિયું બની ગયું છે. હવે હું છે ને ગેસ બંધ કરી દઉં છું અને તમે જોઈ શકો છો એકદમ ઊંધિયાનો જુઓ ભાઈ, જો ફર્સ્ટ ક્લાસ ઊંધિયું એકદમ કમ્પ્લીટ થઈ ગયું છે. હવે આપણે અંદર છે ને કોથમરી નાખી દઈએ. કાઠિયાવાડના કોઈપણ રેસિપીની આન બાન ને શાન કહી શકાય એવી કોથમરી નાખી દઈએ. અને હવે આપણે એકવાર સહેજ હલાવી દઈએ ઊંધિયાને. આપણે ઓલરેડી નવથી દસ બકાલા અંદર નાખ્યા છે અને એમાં આ ઊંધિયું આપણે બનાવ્યું છે. અને આ રેસિપી જો તમને સારી લાગી હોય ને તો મને જરૂર કોમેન્ટમાં કહેજો, અને તમને આ ઊંધિયાની રેસિપી કેવી લાગી અને જો તમને શક્ય હોય તો તમારા ઘરે પણ બતાવજો. હું તમને છે ને એક આ આ વસ્તુ બતાવી દઉં, જે આપણે મુઠ્ઠીઓ જે આપણે રાખ્યું હતું ને, જુઓ એકદમ સોફ્ટ થઈ ગયો, જુઓ. અને આ પછી તમે જે ખાઓ ને ભાઈ, મોજ આવી જાઓ, કેમ કે આ ઊંધિયાની જેટલી ગ્રેવી હોય ને એ આખી એની અંદર એબ્ઝોર્બ થઈ હોય, અને પછી જે તમે એનો ટેસ્ટ લો ને ભાઈ, જલસો પડી જાય. જે લોકો વિદેશ રહે છે એને પૂરી બનાવતા આવડતું નથી, એને લોટ બાંધતા તો આવડી જશે. લોટ બંધાઈ જાય પછી આ રીતના લુવા કરી નાખવાના, તે તેલ લગાડી દેવાનું. અને જો ભાઈ, હું તો પાટલી નથી રાખતો, એટલે મને આમાં જ ફાવે. જો આમાં થાળી ઉપર જ તે હું તમને એકદમ ઇઝી મેથડ બતાવું કે પૂરી કઈ રીતે ગોળ કરવી. અને જો આવી ગઈ એ, જો આ ગ્લાસ તમારે ખાલી આમ જ કરવાનું છે. જો આ પડ નીકળી જાય અને આ પૂરી સરસ મજાની થઈ ગઈ. તેલ આવી જાય એટલે આમ જો આમ તળવા મેકી દેવાની. એ જો આ એકદમ ઇઝી છે ને ભાઈ. આ રીતે તમે પૂરી તળો એટલે એ પૂરીને દડા જેવી થાય, પાણી પૂરી થાય ને એવી. જો અને આ ઊંધિયું પૂરી તમે ખાતા રહી જાઓ ભાઈ.
કાઠિયાવાડી ટેસ્ટના રસોડામાં બની ગયું છે ઊંધિયું ઉત્તરાયણ સ્પેશિયલ, સાથે સલાડ છે, પાપડ છે અને પૂરી. અને ભાઈ આ ઉત્તરાયણમાં આ ઊંધિયું ખાવા મોજ આવી જશે.
ક્યાં જાઓ છો ગોપાલભાઈ?
લા ભાઈ, ઊંધિયું બનાવ્યું છે અને આવું વાડીનું વાતાવરણ હોય ભાઈ, મોજ આવી જાય. આમ જો, આમ જો, એ આપણું ઊંધિયું, સલાડ, પૂરી ગરમમાં ગરમ, પાપડ. અને ભાઈ જે લોકો ઊંધિયાને મિસ કરતા હોય ને ભાઈ, એના માટે સ્પેશિયલ ઊંધિયું બનાવ્યું છે અને દેશી રીતે આપણી. ભાઈ જો, આ જેને પૂરી શીખવાડવાની હતી ને એના માટે આપણે મિની પૂરી બનાવી છે. રેગ્યુલર આપણે બનાવી જ છે પછી. તો ઊંધિયાની તમને ક્વોલિટી બતાવી દઉં, આવો નજીક. જો બાય બાય, આ જો મુઠિયા. ઓહો, ઘટે તો જિંદગી ઘટે. એ આ રતાળું, હા, રતાળું ઊંધિયારે ખાવાની ક્યાંક મજા ભાઈ. રતાળું જે ઊંધિયામાં હોય ને તો મને તો વધારે જ ગમે. જે લોકો રતાળું પ્રેમી હોય ને મને કોમેન્ટ કરજો. આ શું હોય છે? આ મૂળો છે, તમને બતાવી દઉં, લાલ મૂળો. Bye bye. Uttarayan આવે છે, જો તમારા ઘરમાં ઊંધિયું બનાવવું હોય તો આપણી રીતે બનાવો, મોજ પડી જશે ભાઈ. ખાવ ને એટલે તમને જલસો પડી જાય. તમને એમ થાય ગોપાલભાઈ અમને મન કરાવે છે, પણ ખરેખર ઊંધિયું છે ને ભાઈ દિલથી બનાવ્યું. હવે જો તમને આ રેસીપી તમને સારી લાગી હોય તો વધુ વધુ શેર કરજો અને તમારા ઘણા બધા મિત્રો આપણી રીતે બનાવતા હોય તો મને કોમેન્ટ કરજો. ફરી મળશું નવા વિડીયોમાં. જય જય હિન્દ, જય ભારત.